Guys, welcome to my new vlog. તો આજે છે તારીખ 21, વાગ્યા છે સવારના 10 અને ભૂખ લાગી છે, એટલે મેં મમ્માને કીધું કે મમ્મા, ભૂખ લાગી છે, હવે નોકરીએ રજા છે આજે, એટલે જવાનું નથી 2 દિવસ. તો મમ્માએ કીધું કે કંઈક અલગ બનાવી, તો બનવા મમ્મા અત્યારમાં પૌવા બટેટા બનાવે છે. પણ મને પૌવા બટેટા બહારના જ ભાવે, તો મેં મમ્માને કીધું કે હાલો, તું કેસ તો ટ્રાય કરીશ ઘરના પૌવા બટેટા.
ખજૂર પાક છે, બધું સવારમાં એવું ખવાય શિયાળામાં.
એવો ખજૂર પાક.
બહારના પૌવા બટેટા બહારના. આ રાજકોટમાં એટલે જ ખાણી પીણી વાળાનું હાલે છે. આપણે બધાને બહારનું જ ભાવે છે.
બહારનું જ ખવાય, દાળ પકવાન ને.
હા, પછી ઉઠીને ત્યાંથી બાઈને કામ કરવું ન ગમે, પાર્સલ મગી લેતા ચાલુ થઈ જાય.
હવે તો ઈ ઘરે આવી જાય.
હા, તો એટલે જ ને શેગી ટમેટા ને ટમેટા ના આવ્યા.
ટમેટા તો નથી આવતા.
એ આવે છે રેકડી.
Guys, હું તમને બતાવું અમારા ઘરમાં કઈ રીતે પૌવા બટેટા બને છે. મારા મમ્મી બનાવે. ભૂખ તો બહુ લાગી છે, રહેવાતું નથી. હવે કયો ઘા જોઈ લે આપણે. હાલ માં, શું નાખે છે? અચ્છા.
ગલકા.
ગલકા, ગલકા હે, બટેટા હે?
તો તું કેમ કહેશ કે હું નાખો? પૌવા બટેટા બટેટા.
Very good.
મેં તો કારેલામાં કૃષ્ણ જોયા રે, દૂધીમાં દીવા બળે રે.
ગાતા ગાતા.
પૌવા બટેટામાં પ્રભુ જોયા.
ગાતા ગાતા કોણ રસોઈ બનાવે?
ગીત ગાતા ગાતા, કીર્તન ગાતા ગાતા જ રસોઈ બનાવાય, મીઠી રસોઈ થાય.
બોલો, તો બટેટા આપણા પાકે છે.
ચડવા આવ્યા છે.
ચડવા આવ્યા, હા ભાઈ.
સીડી.
સીડી નહીં.
તો શું કેવું, આપણે ગુજરાતીની ભાષા જ બધી એવી છે. હાલો.
હવે
કાચું પાકું ખાઈ લેવાય, પેટમાં પાકી જાય.
હા.
ભૂખ લાગી ભૂખ લાગી કરીને માથે આવ્યો છે વિડીયો લઈ.
પેટમાં. કાચું પાકું.
બનાવતા હોય ને માથે આ આવ્યો. હવારમાં ઉઠાડતા હોય, ભૂખ લાગી, એક ગાંઠિયા લઈ આવે, ખાઈ લેવાય.
પૈસા કોણ દે? રોજનું થઈ ગયું ગાંઠિયા.
પૈસા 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 જ કરતા હોય, ઉઠે ત્યાંથી ભિખારી થઈ જા રાજકોટનો મોટો.
પૈસા વાળો થઈ જવું હે.
હા, પૈસા વાળું થવાની ટ્રીક આવતી હોય મોબાઈલમાં, એ જોતા હોય તો તોય નવરા બેઠા તારા મગજ કામ કરે. આ વિડીયા લઈ બે જા તારમાં.
એના માટે પૈસા જોઈ તો મને આપસ?
આમાં કોઈ આપે છે વિડીયો પૈસા?
હા, આ વિડીયો હાલી જાય તો આપે બધાય.
હવે એવા સપના જોઈ છે ને તારી માં સપના છે, જોઈ લે બધા કેટલા.
પાલક ને કોથમરી, આમ લોકો પાગલ દેખાય.
હા, ઝીણી ઝીણી સુધારી નાખ્યું એ શું ખબર પડે?
કહી દઉં હું તને કે હું ગ્રેજ્યુએટ છું, મને પાલક કોથમરીમાં ડિફરન્સ.
ગ્રેજ્યુએટ છો, વૈજ્ઞાનિક નથી. સ્વાદની નહીં ખબર પડે કે આ પાલકનો સ્વાદ છે, કોથમરીનો. જો આ એક લીંબુ બી આવી ગયું, કાઢી લીધું. મશીન મન ન મળ્યું, હું રસોઈ કોક દી કરું ને એટલે.
રોજ કરતી હોય તો.
હવાર હવારમાં એક તો ઉઠવું માંડ ગમે ટાઈટનું.
યસ, ગુજરાતી.
અમારે બધી વસ્તુમાં ખાંડ તો ચા જ એટલી જોઈએ. અમે મીઠું એટલું ખાઈ ને બધી વસ્તુ મીઠું જ જોઈએ.
પણ
હા.
એટલે ગુજરાતી મીઠા.
હા, મીઠા હોય કે ન હોય, કડવા હોય, પણ એને ખાંડ ખાવા જોઈએ જ. ખાંડ નહીં ખાવીને અમારે રસોઈ જ ન હોય.
કોથમરી ઓ ગાઈસ, જોઈ લેજો, કોઈ પાલક નથી.
હા, એ ચડી જાય એટલે ખાહે, નકર એ નહીં ખાય, એટલે આમાં નાખવી પડે.
યસ.
હા, ઉપરથી નહીં.
બ્રેકફાસ્ટ 10 વાગે.
માથે તો બટેટા ચડ્યા હોય તો સારું છે નાન્યા.
ચડી ગયા હોય, ચડી ગયા હોય.
હા, માથે આ આવી ગયા.
જો કાચું પાકું ખવડાવતી નહીં.
ટોયો થઈ એટલે માથે ટોયો થઈને આવી ગયો અત્યારમાં. હા.
મારે કંઈક વિષય જોઈએ વિડીયો બનાવવાનો હું.
હા, એટલે પછી એમ ન કહેતા માં મીઠું નાખતા ભૂલી ગઈ લગભગ.
ફાઇનલી પૌવા બટેટા બનીને રેડી છે. હવે મમ્મા આપણને સર્વ કરીને આપે એટલી વાર છે, કેમ કે ભૂખ બહુ લાગી છે, હવે રહેવાતું નથી. મમ્મી મારે માટે ડીશ સર્વ કરે. એ કે તને બહારના ભાવે ને, એટલે મને બહારની સેવ ને ચવાણું ને એવું નાખી દે પૌવા બટેટામાં.
હા, ઘરે બધુંય હોય, હું ન હોય? ખોટા એવા થોડા રાખો બહારના.
જેતા તો બહુ સારા લાગે હે, ખાઈ હવે કેવા લાગે. બસ ચવાણું ઓછું, મને બહુ ઓછું ભાવે. ગાઈસ, પૌવા બટેટા બની ગયા, ખાઈ હવે કેવા એમ. હા હા, મસ્ત બન્યા હું, પણ તોય આપણને બહારનું બહુ ભાવતું હોય. પણ હે બહાર જેવા જ, એટલે સરસ છે. Thank you mom.
મજા આવે છે ને બધી તાજે તાજું. હું તો આને છોકરા બહારનું ખાય ને એટલે કહું છું. હા, આપણે હા, આપણો ભૂખનું સાધન ટમેટા ટમેટા છે.
એ હું તારા માટે છે.
ગમે ને થાયકા પાયકા હોય તો આપણો સહારો છે. એમાં બાયુનો તો ખાસ.
જણ ઘરે હોય કે ન હોય, ઝોમેટો મગાઈ લેવાનું, ખાઈ લેવાનું.
થાયકી હોય બાયું એટલે તરત આ આવ્યું. ડેલી હું ડેલી દઈ ગયા.
નો લાઈનમાં ઉભો.
ગાઈસ, પૌવા બટેટા ખાધા ત્યાં માસી માસી આવી ગઈ અને ઢોકળા લેતી આવી.
આવી ગઈ.
મોર્નિંગમાં બને. જો અમારે ઘરે સવાર સવારમાં રોજ આવું હોય. ચટણી નો લઈ આવી?
એવું કાંઈ મેં અત્યારમાં ન બનાવ્યું હોય, ઓલીને વઘારી દીધા હોય મેં.
ચટણી આપણે પડી છે ગ્રીન. સરસ. કેવા બન્યા હે?
બહુ સારું.
તું સીધ જાસ?
નીચે કામ.
તો આ રામ રોટલી કાલ લઈ જાસ?
ખાઈશ.
જરૂરી હે ને.
ખાઈશ.
રોહિત બેન ના ઘરનું અડદિયા ખાઈ ખાઈને ગલગોટા જેવી થઈ ગઈ હતું.
અડદિયા પાક, ખજૂર પાક અને સવાર સવારમાં ઇડલી, ઢોકળા, ઉત્પમ, નાસ્તો. સારું સારું જ ખાવાનું ખાય તો કામ કરી શકે.
કામ કરસ તું?
ખાધું પીધું.
તો કોઈ કર આવશે કરવા?
બાર.
ખાધું પીધું ખંભે આવશે.
બરાબર.